વરસાદની સિઝન હવે શરૂ થઈ ગઈ છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે ગુજરાતમાં 50 કિમીની ઝડપે પવન ફૂંકાશે, ધૂળનું વાવાઝોડું અને 4 જિલ્લામાં થશે ખેદાન મેદાન. આ વખતે રેમલ વાવાઝોડાની અસરને પગલે ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર આવ્યા છે. આગામી 3 દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરમાં ભારે ઝડપે પવન ફૂંકાવવાની શક્યતા છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે આગામી 5 દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કયા જિલ્લામાં ભારે ધૂળનું વાવાઝોડું ફૂંકાશે અને કયા જિલ્લામાં વરસાદની શક્યતા છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. સાથે એ પણ ચર્ચા કરવાની છે કે ગુજરાતના કયા જિલ્લામાં ક્યારે વરસાદ પડશે. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. ગુજરાત રાજ્યના 4 જિલ્લામાં ધૂળની આંધીની આગાહી કરી છે. આગામી 3 દિવસ કચ્છ, સાબરકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં ડસ્ટ સ્ટોર્મની આગાહી છે. ધૂળની આંધીના પગલે વિઝિબિલિટીમાં ઘટાડો થશે. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે. દક્ષિણ પશ્ચિમ અને પશ્ચિમ તરફના પવન ફૂંકાતા ગરમીમાં આંશિક ઘટાડો થશે. અરબી સમુદ્ર પરથી પવન આવતા હવામાં ભેજનું પ્રમાણ વધ્યું છે, જેથી પવનની ગતિ 25થી 30 કિલોમીટર રહેવાની શક્યતા છે. સાથે જ અમુક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંય ક્યાંય વરસાદ પડવાની પણ શક્યતા છે. તો ચાલો વાત કરીએ વિસ્તારથી. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
ગુજરાતભરમાં અંબાલાલે મોટી આગાહી કરી છે કે ચોમાસાની શરૂઆતમાં જ સારો વરસાદ પડશે અને વરસાદ પણ વહેલો આવશે. 4 જૂન સુધીમાં વરસાદ પડશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો આવી જશે. તેમના જણાવ્યા મુજબ આંધી વંટોળ સાથે પ્રિમોન્સૂનનો વરસાદ પડવાની શક્યતા રહેશે. અંબાલાલના જણાવ્યા મુજબ વડોદરા, નડિયાદ, આણંદ, ધંધુકા, ભાવનગર અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો ઉપરાંત જંબુસર, પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ધોળકા અને કચ્છમાં ગાજવીજ સાથે પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આ વખતે ખેડૂતોને સારા સમાચાર આપ્યા છે. તેઓના કહેવા મુજબ આ વર્ષે ચોમાસું 31 મેના રોજ કેરળમાં આવી ગયું છે. આમ એક દિવસ વહેલું ચોમાસું કેરળમાં આવશે. સામાન્ય રીતે 1 જૂને કેરળમાં ચોમાસું આવતું હોય છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા અને નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે, તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે. શરીર સળગી જાય તેવી ગરમી પડી રહી છે. લોકો કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે એક ચોંકાવનારા ખબર એ છે કે આ વર્ષે જૂન મહિનામાં હીટવેવની શક્યતા છે. જૂન મહિનામાં હીટવેવના દિવસે મે કરતાં વધારે રહેશે. જૂન મહિનામાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં સૌથી વધુ ગરમી રહેશે. મે મહિના કરતાં પણ જૂનમાં વધુ ગરમી પડવાની આગાહી કરવામાં આવી છે. આ એક તમામ લોકો માટે માઠા સમાચાર કહી શકાય. સામાન્ય રીતે જૂન મહિનામાં વરસાદ શરૂ થઈ જતો હોય છે, ત્યારે જૂન મહિનામાં હીટ સ્ટ્રોકની આગાહી કરવામાં આવી છે, તો એક માઠા સમાચાર છે. જૂન મહિનામાં સામાન્ય રીતે 3 દિવસ હીટવેવ રહે છે. આ વખતે 6 દિવસ હીટવેવ રહેવાની શક્યતા છે. જૂન મહિનામાં રાત્રે પણ તાપમાન વધારે રહેતા ગરમીનો અનુભવ થશે. 30 મે બાદ 3થી 4 દિવસ માટે ગરમી ઘટી શકે છે, કારણ કે આ દિવસોમાં વરસાદની આગાહી છે. પરંતુ ત્યારબાદ જૂનમાં ફરીથી ગરમી વધવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. દેશમાં ચોમાસા અંગે હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. સરેરાશ 108% સુધી વરસાદ પડી શકે છે, જેમાં મધ્ય ભારત, દક્ષિણ ભારતના રાજ્યોમાં વધુ વરસાદ પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ પર અસર થઈ છે.
જલ્દી વરસાદ આવવાથી રાજસ્થાન અને ગુજરાતના લોકોને ગરમીમાંથી રાહત મળશે. બંને રાજ્યોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગરમી ઘટશે. વધારે વરસાદથી અર્થતંત્રને વેગ મળવાની ધારણા છે. ત્યારબાદ અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતના ખેડૂતોને એક સાચી સલાહ પણ આપવામાં આવી છે. વાંચીને ચોમાસાની વાવણી કરશો તો ખેડૂતો ફાયદામાં રહેશો. વરસાદનો વર્તારો કરતા અંબાલાલ પટેલે આગાહીની સાથે ગુજરાતના ખેડૂતોને પણ મહત્વની સલાહ આપતા હોય છે. ત્યારે વર્ષ 2024ના ચોમાસા પહેલાં તેમણે વાવણી અંગે માહિતી આપી છે. દેશમાં આજે સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થયું છે. કેરળમાં 2024નું ચોમાસું બેસી ગયું છે, ત્યારે હવે ગમે ત્યારે ગુજરાતમાં પણ ચોમાસું આવશે. ખેડૂતોનો સૌથી મોટો આધાર ચોમાસા પર હોય છે. આવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના ખેડૂતો માટે મહત્વની સલાહ આપી છે, જે તેમણે ખરીફ પાકના વાવણી માટે બહુ કામની સાબિત થશે. ચોમાસું આવે એટલે વાવણીનો સમય. આવામાં ખેડૂતોને અનેક પ્રકારની મૂંઝવણ હોય છે. કયા સમયે વાવણી કરવી તે વધારે યોગ્ય છે, ક્યારે વાવણી કરવી, કયા સમયે કરવી, વાવણી કરીશું તો વરસાદ આવશે જેવા અનેક મૂંઝવતા સવાલોના જવાબ અંબાલાલ પટેલે આ સલાહ સાથે આપ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ખેડૂતો સામાન્ય રીતે ચોમાસાનો વરસાદ થાય તે પહેલાં જ વાવણી કરતા હોય છે. જોકે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલાં પણ વરસાદ થશે, એટલે 4 જૂન સુધીમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદ થવાનું અનુમાન છે અને ત્યારબાદ 7થી 14 જૂન ચોમાસાનો વરસાદ થવાની શક્યતા છે. પરંતુ ખેડૂતો સારા પાક માટે રોહિણી નક્ષત્રમાં વાવણી કરતા હોય છે, જ્યારે રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેના કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ભારે પવન ફૂંકાશે, એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ, નહીં તો ચોમાસાના નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. અન્યથા જો કોઈ કારણે વરસાદ ખેંચાય તો ખેડૂતો પોતાને થતા નુકસાનથી બચી શકે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂનના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલે કહ્યું કે જૂનના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થઈ શકે છે, જેમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારમાં વરસાદ આવી શકે છે. ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પ્રિમોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે, તો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પણ પ્રિમોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. આ દિવસથી વરસાદ શરૂ થઈ જશે. પ્રિમોન્સૂન વરસાદ 4 જૂન સુધીમાં આખા ગુજરાતમાં વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. 4 જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી સારો વરસાદ રાજ્યમાં રહેશે.
એટલે કે હજુ પણ ખેડૂતોને સારા વરસાદ માટે સવા મહિનાની રાહ જોવી પડશે. અત્યારે જે વરસાદ થશે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ ગણાશે. ચોમાસાનો કાયદેસરનો વરસાદ 15 જૂન પછી જોવા મળશે. ગુજરાતના દરિયાકાંઠે ફૂંકાશે જોરદાર પવન. આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 40 કિમીની ઝડપે પવન ફૂંકાશે. સુરત, નવસારી અને વલસાડમાં 5 દિવસ વાદળછાયું વાતાવરણ રહેશે. ધૂળ ઉડતા વાહન ચાલકોને હાલાકી, ઘરમાં પણ ધૂળ આવતા ગૃહિણીઓને પરેશાની થશે. અન્ય વિસ્તારોમાં પણ 25થી 30 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. સુરત ખાતે ડિઝાસ્ટર વિભાગ કાર્યરત કરવામાં આવ્યું છે. તમામ ઝોન વિભાગના અધિકારી સાથે સંકલન કરવામાં આવશે. મામલતદાર સહિતની ટીમ તૈનાત કરવામાં આવી છે. ટીમને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. ધૂળની આંધીને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. આ ધૂળની આંધીને કારણે દક્ષિણ ગુજરાતના કેરી સહિતના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ છે. તો બીજી તરફ ક્યાંક ને ક્યાંક આગાહી પણ સાચી પડતી જોવા મળી રહી છે. ગુજરાતમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આવી રહ્યું છે ભારે પવનો સાથે વંટોળ. ઓટ હોવા છતાં દરિયો તોફાની બન્યો છે. આગાહીને પગલે નવસારી જિલ્લા વહીવટી તંત્ર એલર્ટ થયું છે. ખાસ કરીને 2જી જૂન સુધી નવસારીમાં 52 કિલોમીટરના દરિયાકાંઠામાં ઐતિહાસિક દાંડી અને ઉભરાટના દરિયાકાંઠે સહેલાણીઓ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આજે સવારથી જ દાંડીના દરિયા કિનારે પવનોની ઝડપ જોવા મળી હતી. જો કે ઓટ હોવા છતાં પવનોના કારણે દરિયો કિનારાની નજીક અને મોજા પણ ઊંચા ઉછળી રહ્યા હતા. બપોરે ભરતી શરૂ થયા બાદ દરિયામાં કરંટ જોવા મળશેની સ્થાનિકોને અનુમાન લગાવી રહ્યા છે. જોકે કાંઠે સુરક્ષાને ધ્યાને રાખી પોલીસ અને હોમગાર્ડ જવાનોનો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, જેથી કોઈ દરિયામાં ન જઈ શકે. તો બીજી તરફ દરિયાકાંઠે 20થી 30 કિમીની ઝડપે તેમજ દરિયામાં 50 કિમીની ઝડપ કરતાં વધુ પવન ફૂંકાવાની સંભાવનાઓ જોતા માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. જ્યારે ગ્રામ્ય સ્તરે ટીડીઓ અને તલાટીઓને પણ સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે. ત્યારે વંટોળ ફૂંકાય ત્યારે કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. હવે સૌ કોઈ માટે આનંદના સમાચારની વાત કરીએ તો કેરળમાં ચોમાસાની આજથી શરૂઆત થઈ છે. ગુજરાતમાં ક્યારે પહોંચશે અને ચોમાસા પહેલાં આંધી આવશે કે નહીં તેના વિશે પણ આપણે ચર્ચા કરીએ. હવે વાત કરીએ ચોમાસાની એન્ટ્રીની, તો ખેડૂતો માટે અતિ આનંદના સમાચાર છે. ભારતમાં આજથી આ વર્ષના ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 30 મેના રોજ ચોમાસું કેરળ પહોંચી ગયું છે. સામાન્ય રીતે ચોમાસું કેરળમાં પ્રવેશે ત્યારે ભારતમાં ચોમાસાની શરૂઆત થયેલી ગણાય છે. આંદમાન અને નિકોબાર ટાપુઓ પર ચોમાસું પહોંચે ત્યારે ભારતના દરિયામાં તેની એન્ટ્રી થઈ ગણાય, પરંતુ તેને ચોમાસાની શરૂઆત ગણવામાં આવતી નથી.
આ ટાપુઓ પર ચોમાસું પહોંચે તે બાદ વિધિવત રીતે તેની માહિતી બહાર પાડવામાં આવે છે અને ચોમાસું ક્યાં પહોંચે તેના પર સતત નજર રાખવામાં આવે છે. ગુજરાતમાં હાલ ઝડપી પવન અને ગરમી ચાલી રહી છે. ઉત્તર ભારતમાં ભીષણ ગરમીની ચપેટમાં અત્યારે હાલ છે અને કેટલાક વિસ્તારોમાં તાપમાન 50 ડિગ્રી સેલ્સિયસની આસપાસ પહોંચી ગયું છે, જ્યારે દક્ષિણ ભારતમાં હાલ ચોમાસાની શરૂઆત થઈ છે. ત્યારે શરૂઆત પહેલાંથી જ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો હતો. કેરળમાં શરૂઆત બાદ હવે કઈ રીતે આગળ વધશે ચોમાસું, આ પણ એક મોટો સવાલ છે, તો તેનો જવાબ પણ મેળવીએ. ભારતના હવામાન વિભાગે આજે સવારે માહિતી આપતા જણાવ્યું છે કે 30 મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચી ગયું છે. આ પહેલા હવામાન વિભાગે ચોમાસું શરૂ થવાની તારીખનું પૂર્વાનુમાન કરતા કહ્યું હતું કે ચોમાસું 31 મેની આસપાસ કેરળ પહોંચશે. 1 જૂનને કેરળમાં ચોમાસાની અધિકૃત તારીખ ગણવામાં આવી છે, એટલે કે એકાદ દિવસ જેટલી વહેલી ચોમાસાની શરૂઆત થઈ છે. પરંતુ એકાદ દિવસના ફેરફારને વહેલો ના ગણી શકાય, જેથી ચોમાસું સમયસર શરૂ થયું જ ગણાય. કેરળની સાથે સાથે ચોમાસું પૂર્વોત્તરના રાજ્યોમાં પણ પહોંચી ગયું છે. અરબી સમુદ્રની શાખા કેરળમાં પહોંચી છે, જ્યારે બંગાળની ખાડીની શાખા પૂર્વોત્તરના રાજ્યોમાં પહોંચે છે. આમ એક સાથે દેશના બંને ભાગોથી ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હવે અરબી સમુદ્ર તરફથી આગળ વધતું ચોમાસું એ ગુજરાત સુધી પહોંચશે અને ગુજરાતમાં આપણે ત્યાં વરસાદની શરૂઆત થશે. કેરળ બાદ કર્ણાટક, ગોવા અને કોંકણના વિસ્તારો, મહારાષ્ટ્ર, તેલંગાણા અને આંધ્રપ્રદેશના વિસ્તારોમાં ચોમાસું પહોંચે, જે બાદ ચોમાસું મુંબઈ સુધી પહોંચશે. મુંબઈમાં ચોમાસાનો વરસાદ શરૂ થયા બાદ ગુજરાતમાં 4 કે 5 દિવસે અને જો ઝડપથી ચોમાસું આગળ વધતું હોય તો 2 કે 3 દિવસમાં ગુજરાતમાં ચોમાસું પહોંચી શકે છે. હવે મોટો સવાલ એ છે કે આ ચોમાસું ગુજરાતમાં ક્યારે પહોંચશે અને વરસાદ ક્યારે શરૂ થશે? હાલની સ્થિતિ પ્રમાણે કેરળમાં ચોમાસાની શરૂઆત સમયસર જ થઈ છે. ઉપરાંત હવામાન વિભાગે કહ્યું છે કે ચોમાસું આ જ રીતે આગળ વધે તેવી તમામ અનુકૂળ પરિસ્થિતિઓ દેખાઈ રહી છે, જેથી ચોમાસાને અસર કરતા કોઈ પરિબળોમાં ફેરફાર ના થાય તો ગુજરાતમાં ચોમાસું સમયસર પહોંચે એવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. છેલ્લા 2-3 દિવસથી કેરળ અને તેની આસપાસના વિસ્તારોમાં સતત ધોધમાર વરસાદ પડ્યા બાદ હવામાન વિભાગે ચોમાસું બેસવાની જાહેરાત કરી છે. ગુજરાતમાં ચોમાસું પહોંચવાની અધિકૃત તારીખ 15 જૂન છે અને જો સ્થિતિ સામાન્ય રહી તો રાજ્યમાં તેની આસપાસ જ ચોમાસું એન્ટ્રી કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. હવામાનના વિવિધ મોડલો અનુસાર ગુજરાતમાં ચોમાસું પહોંચે તે પહેલાં જ વરસાદ શરૂ થવાની શક્યતા છે. સામાન્ય રીતે દરેક રાજ્યમાં ચોમાસું પહેલાં વરસાદી ગતિવિધિ શરૂ થઈ જતી હોય છે અને તે બાદ ચોમાસું પહોંચતું હોય છે. ગુજરાતમાં હાલ અનેક વિસ્તારોમાં ગરમી પડી રહી છે. થોડા દિવસ પહેલાં જ રાજ્યના અનેક વિસ્તારોએ ભીષણ ગરમીની સાથે હીટવેવનો સામનો કર્યો.
ગુજરાતના અનેક વિસ્તારોમાં છેલ્લા 3-4 દિવસથી ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો છે અને કેટલાક વિસ્તારોમાં પવનની ગતિ 45થી 50 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી જતી હતી. હવામાન વિભાગ અનુસાર હજી પણ 2 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાશે અને જૂનની શરૂઆતથી આ પવન ધીમો પડવાની શક્યતા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ધૂળવાળી આંધી આવવાની ચેતવણી આપી છે. આ વિસ્તારોમાં 2 દિવસ સુધી પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે અને તેની સાથે ધૂળ ઉડવાની પણ સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં વાતાવરણ ધૂંધળું થતું હોય તેવું લાગશે. ગુજરાતમાં હાલ જે ગરમી પડી રહી છે તે હજી આવનારા કેટલાક દિવસોમાં ચાલુ રહેશે. તાપમાનમાં વધારે કોઈ ઘટાડો થાય તેવી શક્યતા ખૂબ ઓછી છે. રાજ્યમાં વરસાદની ગતિવિધિઓ શરૂ થયા બાદ તાપમાનમાં ફેરફાર થવાની શક્યતા છે. ગુજરાતમાં આખો મે કાળઝાળ ગરમી પડી છે અને મહિનાના અંતમાં તાપમાનનો પારો નીચો આવ્યો છે. આ રાજ્યમાં મોટા ભાગના વિસ્તારોમાં સુસવાટાભેર પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં ગુજરાતમાં પવન, વરસાદ અને ગરમી કેવી રહેશે તે અંગે જાણીતા હવામાન નિષ્ણાતે અનુમાન કર્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 30 જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. આ સાથે તેમણે ખેડૂતોને પણ વાવણી કરવી કે નહીં તે અંગે આગાહી કરીને સલાહ આપી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત ambalal_પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું છે કે તાપમાન, પવન, ગરમી અને વાવણી અંગે સાચી અને સચોટ માહિતી તેમણે આપી છે. તેમણે કહ્યું છે કે મે મહિનામાં ખૂબ ઊંચું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યના અનેક વિસ્તારોમાં 42થી લઈને 46 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. જોકે મેના છેલ્લા દિવસોમાં તાપમાન નીચું ગયું છે અને તાપમાન હાલ વધે તેવી કોઈ શક્યતા નથી. જૂન મહિનાના પહેલા અઠવાડિયાના અંતમાં એટલે કે 5થી લઈને 10 જૂન સુધી તાપમાન જોવા મળશે, તે પણ 42 ડિગ્રી સુધી જોવા મળશે. એટલે આપણને તાપમાનમાંથી તો છુટકારો ચોક્કસ મળી ગયો છે. આ સાથે જ તેમણે ભેજ અંગે જણાવતા કહ્યું છે કે અત્યારે ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી ગયું છે. 30 જૂન સુધી સતત ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડી શકે છે. એમાં રાહત મળે તેવી હાલ કોઈ શક્યતા દેખાઈ નથી રહી. છેલ્લા કેટલાય દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની હતી, જે બદલાઈને પશ્ચિમના પવનો થઈ રહ્યા છે, જેના કારણે તાપમાન ઘટ્યું છે અને વાદળછાયું વાતાવરણ પણ થયું છે. દરિયાકાંઠાના તમામ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળ્યું છે, જેના કારણે 30 અને 31 તારીખમાં કોઈક જગ્યાએ છૂટાછવાયા વરસાદ થાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે.
વધુમાં તેઓ જણાવે છે કે પવનની દિશા સાથે પવનની ગતિમાં છેલ્લા 2થી 3 દિવસમાં વધારો નોંધાયો છે. પવનની ગતિ નોર્મલ કરતાં વધારે ચાલી રહી છે. હજી 31 મે સુધી પવનની ગતિ 25થી લઈને 30 કિમી પ્રતિ કલાકની જોવા મળે તેવી શક્યતા છે. પહેલી અને બીજી જૂને પવનની ગતિમાં ઘટાડો નોંધાશે. આ સાથે તેમણે ખેડૂતો માટે સલાહ આપતા જણાવ્યું છે કે જે ખેડૂત મિત્રોના ખેતરમાં પાણીની વ્યવસ્થા નથી તેમણે તો વરસાદ પછી જ વાવણી કરવાની છે, પરંતુ જે મિત્રોને ત્યાં પાણીની વ્યવસ્થા છે તેમના માટે તો ખૂબ જ યોગ્ય સમય શરૂ થઈ ગયો છે. હવે આપણે 40 ડિગ્રીની અંદર તાપમાન આવી ગયું છે, એટલે વાવેતર માટે યોગ્ય સમય છે. દેશમાં આજથી ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ ગયું છે. ગુજરાતમાં પણ કાળઝાળ ગરમી સાથે અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે હવામાન વિભાગે આજે આપેલી માહિતીમાં જણાવ્યું છે કે 3 દિવસ આખા ગુજરાતમાં સામાન્ય કરતાં વધારે પવન ફૂંકાશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 15મી જૂનની આસપાસ રાજ્યમાં વરસાદની એન્ટ્રી થશે, જે વરસાદ ચોમાસાનો ગણાશે, પરંતુ એ પહેલાં પણ 4 જૂન સુધી ક્યાંક ને ક્યાંક વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની શક્યતા છે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભાગ ગણવામાં આવશે. અમદાવાદ સહિત હવામાન વિભાગે જણાવ્યું છે કે 3 દિવસ આજે, કાલે અને પરમ દિવસે આખા ગુજરાતમાં સ્ટ્રોંગ વિન્ડ ફૂંકાશે. રાજ્યમાં 25થી 30 કિમીની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં 3 દિવસ માટે સૌરાષ્ટ્ર, કચ્છ, પાટણ અને સુરેન્દ્રનગર અને બનાસકાંઠા માટે ડસ્ટ સ્ટોર્મ વોર્નિંગ આપવામાં આવી છે. રામાશ્રય યાદવે મહત્તમ તાપમાનની વાત કરતા જણાવ્યું છે કે અમદાવાદમાં 42.8 ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં 42.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી 24 કલાકમાં આ બંને શહેરોમાં 43 ડિગ્રી તાપમાન થવાની શક્યતા છે, જ્યારે સૌથી વધુ તાપમાન અમદાવાદમાં નોંધાયું છે. અમદાવાદ અને ગાંધીનગર બંને શહેરોમાં 5 દિવસમાં 1થી 2 ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી છે. વાત કરીએ તાપમાનની તો રાજકોટ જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 26 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. દ્વારકા જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 33 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 29 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. વાત કરીએ જામનગર જિલ્લાની તો જામનગર જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 37 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 27 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની તેમજ વાદળછાયું રહેવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ 30 મેના મહત્તમ તાપમાન 40 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 25 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ ભેજવાળું રહેવાની શક્યતા છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.